Hello guys, welcome to my YouTube family. ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આપણે જયુ કાકાની વાડીએ પનીર ટિક્કા મસાલાનું શાક બનાવવાનું છે. અને અત્યારે લગભગ કમસે કમ 7:30થી 8 વચ્ચે ટાઈમ થઈ ગયો છે. આ થોડુંક લેટ થઈ ગયું પ્રોગ્રામ કરવામાં, છેલ્લે છેલ્લે અચાનક નક્કી કરી નાખ્યું. તો અત્યારે જો ચંદા મામા એની જગ્યાએ આવી ગયા છે, તમને દેખાતા હોય તો આમાં.
100 વાગ્યા.
અને અહીંયા છે ને અહીંયા ફૂલ તૈયારી હાલે છે બધી કટિંગની ને ગ્રેવી બનાવવાની. જયુ કાકા રેડી ને?
Okay okay.
તમે રેડી છો ને અત્યારે
હા હા, રેડી છું.
પનીર ટિક્કા બનાવવા હાટુ? હો હા, બસ એમ એમ.
પનીર ટિક્કા બનાવવા હાટું
તો હેલો ગાઈસ, હવે આપણે વિડીયોમાં પછી આગળ મળીએ, બરોબર? તમને રેસીપી આખી દેખાડું અને પછી તમને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હાલો, આ દહીંની ગ્રેવી તૈયાર થઈ રહી છે.
થોડુંક
જો
પનીરને ફ્રાય કરવા માટે ક્યાં મૂક્યું હતું કે
પનીરને ફ્રાય કરવા માટે દહીં નાખ્યું છે. અને અહીંયા બધું જો કટિંગ ને બટિંગ ને બધું હાલે છે અત્યારે. આ બાજુ લસણ ફોલાઈ ગયું છે બધું. જો જયું કાકા મસાલો તૈયાર કરે છે બધો.
બહુ સારું છે.
જો
બસ બસ, આવો છે કાશ્મીરી.
તો હાલો વિડીયો આગળ જોતા રહેજો.
કાશ્મીરી છે ને એટલે આમાં છે ને એ કાશ્મીરી થી તેજ છે આની અંદર જે છે ને.
આગળ તમને હું દેખાડું પાછું હું હું કરીએ છીએ, બરોબર?
અને ચટણી આવી ગઈ છે, હવે આને મેળવી દેવાનું છે અને પછી તેલમાં ફ્રાય કરવાનું પનીરને. હાથ ધોયા છે?
હા ભાઈ,
હા, ના ના, હાથ થોડા ધોવાના.
ફ્રાય કરવા હાટું બધું મિક્સ થઈ ગયું છે. જો ચણાનો લોટ છે, એમાં દહીં બહીં અને નાખીને પનીરના ટુકડા કરીને નાખ્યા છે. હવે આને ઘડીક છે ને ઢાંકીને મૂકી દેવાના છે, એટલે શું છે થોડાક જામી જાય ને એમ. તો હાલો આગળ મળીએ વિડીયોમાં દોસ્તો. છે જે કાંઈ બધું આવી ગયું છે.
આદુ, લસણ, મરચા, કોથમરી.
હાલો કાકા,
એ આ ફોલું જોઈ હું વાહે.
કેમ આમ ન થાય
પહેલી વાર એમ થાય ને
એવું છે એમ ને?
પછી ગાય ગા હોય.
ફેમિલી બ્લોગ છે. કાકા ઠાકો તમને દઈ દેજો
હું ઠાકોર જ નહીં,
એમ. પ્રોગ્રામનો ભોમિયો છો,
મને આ મશીન તો બહુ ફેરવવું પડે.
પ્રોગ્રામનો ભોમિયો કાં એવું યુટ્યુબ એમને એવી યુટ્યુબ ચેનલ બનાવી નાખો ને, પ્રોગ્રામનો ભોમિયો.
અવાજ કેવો ગાડી ઉતારે તો થાય ખાટલું બપોર આવ્યા.
આ ક્યાં લઈ આવ્યા તે?
મિત્રો જો ચૂલો જગી ગયો છે ને જયુ કાકા વઘાર મારવાની તૈયારી કરે છે.
મને જો પનીર ફ્રાય કરવાની તૈયારી.
લ્યો, પનીર ફ્રાય કરવાનું છે. તો પનીર ફ્રાય કરવા આટલું જયુ કાકા તૈયારી કરે છે. જયુ કાકા રેડી છે ને બધો તમારે?
તો રેડી રેડી કમ્પ્લીટ.
ધુવાડો બહુ આવે છે.
ધુવાડો તો લાગે જ નહીં. હાહુ હાહુ તમારે હાહુ ને તમે વાલાવો બહુ એટલે.
આપણે શું બનાવવાનું છે? <laughs> એવું હોય મારે હાહુનું આ વાલો હોય
હા, તો જ તમને ધુવાડો આવે તમારી પાસે. ઓલી બાજુ જાઓ તોય તમારી પાસે આવશે ધુવાડો.
એમ.
હા,
<laughs>
હું મારા હાહુ બહુ વાલો હતો. હાલ્યો તેલ નાખો ઇમરાનભાઈ.
હાલો આગળ મળી મિત્રો. હાલો
ઇમરાનભાઈ, આ કેમ લોક થઈ જાય છે?
હાલો ભાઈ, આ ફ્રાય કરવા જાય છે પનીર. અને થાળી ઓલી બાજુ રાખી દે કાકા તમારે.
હવે પણ આવી ગયું.
રેડી. વાહ ભાઈ વાહ, મજા પનીર ખાવા હો ફરી.
હા ધીલા, જો આવું થઈ ગયું. હા ધીલા, જો આવું થઈ ગયું.
કાઢ કાઢ ઘડીક કાઢ.
વાહ ભાઈ વાહ.
એ તો બોલો માં.
કાકા શું બને છે?
પનીર ટીકા. આમ તો ગામમાં ઘણી ડોસ્યું બાકી શું હાલે 60 ટીકા એટલે, પણ અહીંયા પનીર ટીકા,
આપણે સાય ટીકા તો આપણે સાંભળ્યું છે, પણ પનીર ટીકા નથી સાંભળ્યું હો.
હા, આપણા ગામનું ન ખવાય એટલે આપણા ગામનું ન.
અહીંયા પનીર ટીકા છે. હે
વાહ ભાઈ વાહ. હાલો અંદર નાખવાટું ગ્રેવી ને બધું તૈયાર થાય છે.
ગૌઢા મણા બિચારા
હવે હજી અડધું તો થઈ ગયું છે ને અડધું બાકી છે, હજી થોડુંક થાય છે.
થઈ ગયું છે ભાઈ
અને આ સુહાનાનો મસાલો છે પનીર ટિક્કાનો, પનીર બટર મસાલા મિક્સ છે આ સુહાના કંપનીનો.
પનીર. ઈ ઓલો
પનીર ફ્રાય થઈ ગયું છે ચટાકેદાર. હવે વઘાર મારવાનો બાકી છે ખાલી.
એમના લાઈ થમસો આવે. બસ
જો ભાઈ આ મરચા વહી ગયા છે અંદર, મરચા વહી ગયા છે અંદર, મરચાની પેસ્ટ.
આ ફોઇલ નથી ગયું. બસ બસ એટલા જ.
હા
ના એ નાખી
હા, સાયકલ ઘોડે એડિટિંગ કરજે અમારું બધું.
એને આમ નામ રહેવા દેવાનું, તોડાય નહીં. હા નાખી દો બસ. લે
ડુંગળી થઈ ગઈ.
ડુંગળી થઈ ગયું. આ એ તો ઓલો મસાલો હતો, એ ક્યાં નડવાનો હતો.
ઓલી ચટણી નથી નાખવાની ને આમાં? નાખ. હા જો ડુંગળી જાય છે હો ગ્રેવીમાં. વાહ,
જોજે વાય વાય કોઈતરા સોચા લસણ ના તુવીલ
હાદુલ બાપુ છે
હે ઈ હું કામ એમાં આપો છો?
ટમેટા જો ને સાચી કરવા તો મુરગી હારી ને.
નરવા.
નહીં નહીં મેળ આવે, હલાવવું જ પડે.
વાહ, હાલો ભાઈ ટમેટા વહી ગયા છે, ગ્રેવી મીઠું થવા આવે.
ધીમે ધીમે. હા,
લાઠી રોડે મારે વાડી આપણે ઉનાળામાં આવ્યા હતા આપણે, હું પાણી વાળતો બાજરામાં.
હાલો ભાઈ હવે આ દહીં અને પનીર ટિક્કાનો મસાલો બે એમાં નખાય.
મિક્સ કરી નાખવાનું, કોઈ નાખી દો.
પાણી જરીક નાખીને નાખી દે.
હા પાણી નથી સારું.
તો મિત્રો આ ફ્રાય કરેલા પનીર આમાં નાખી દઈએ છીએ હવે. જો ફ્રાય કરેલા પનીર બધા નાખી દીધા હવે આમાં. આપણું ચટાકેદાર જો પનીર ટિક્કાનું શાક તૈયાર થઈ રહ્યું છે. જો મિત્રો, એટલે મીઠે કાંઈ ન થાય, નાખો નાખો હજી મીઠું.
એટલું બે વાર હજી નાખવું પડે.
અરે ના, પછી થાળી નાખી લઈ ગયો બાકી એ ધંધો ન કરો.
અરે મોળું છે કાકા હાવ.
બસ હવે નો કાંઈ કેતા.
હવે નો વાંધો આવે.
કાઢો ખરા થોડાક તો દેખાય ને.
આ જો નીકળે એટલે જ કાઢું છું. આ રહ્યા જો
વાહ ભાઈ વાહ, જો આ રહ્યા.
પનીર.
વાહ, પનીરના બટકાઓ.
જો રેડી.
તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી લીંબુ તોડવા આવી ગયા છીએ. શાક તો બનવા આવ્યું છે, હવે ચડે છે શાક. અને આમાં લીંબુડી છે, જો અહીંયા એક ગ્લાસ લીંબુડી છે જયુ કાકાની વાડીએ. તો લીંબુ તોડવા આવ્યા છીએ, પણ બહુ ઝાઝા ફાલ નથી આવ્યો. 4-5 લીંબુ આપણે મળ્યા છે હજી. લીંબુ હજી નાના નાના છે, જો આવડા આવડા લીંબુ છે ખાલી. તો હવે હાલો, હવે આગળ જઈએ આપણે. લગભગ શાક ચડી ગયું છે. હવે ખાવા પૂરતા 4-5 લીંબુ આપણે મળી ગયા છે. તો હવે આપણે વાડી બાજુ પાછા જઈએ છીએ, થોડીક દૂર છે લીંબુડી. તો હાલો ત્યાં આગળ મળીએ. શાક તો લગભગ ચડી ગયું છે, બની ગયું છે. હાલો, શેકાય છે જોવો મિત્રો.
મોહમ્મદ અલી રોડ ઉપર જમવા કયો જઈલા?
અરે નકરું નોનવેજ જ મળે.
જો મરચા પણ શેકાઈ ગયા છે અને પાપડી શેકાઈ ગયા છે જો.
આ શું છે? બધું ઓકે છે.
અને આ સલાડ થઈ ગયું જો તૈયાર કમ્પ્લેટ. હવે જમવા બેને એટલી વાર છે ખાલી.
ઓકે ઓકે.
આ પનીરનું શાક બની ગયું છે તૈયાર કમ્પ્લેટ, ચૂલે બનાવેલું એકદમ પનીર ટિક્કા મસાલા. હો કાકા, પનીર ટિક્કા મસાલા ને?
હા હા,
વાહ ભાઈ વાહ, પનીર ઝીણા ગળી ગયા છે.
પનીર ટીકા હો. ઝીણા ઝીણા કર્યા હતા ને બહુ મોટા ફડદા નથી કર્યા.
હા, ઝીણા કર્યા છે ને એટલે, પણ આમ તો ઝીણા જ હારા.
મજા આવે,
ઓલા મોઢામાં શું છે.
મોળા લાગે.
હાલો હવે જમવા બેસી જાય છો ભાઈ. તો ભાખરીનો ઓર્ડર અમે દઈ દીધો હતો નજીકની હોટલમાં, અને ભાખરી તૈયાર થઈને આવી ગઈ છે. જો સુપર ભાખરી બનાવી દીધી મોણ નાખીને. તો હાલો જમી લઈએ. હાલો, જો આ ડીશ તૈયાર થઈ ગઈ છે હવે જોઈ લ્યો.
હા, બધું એમ એમ કાઢ નાખ.
ભાખરી ને સલાડ ને શેકેલા મરચાં ને પનીરનું શાક ને પાપડ ને બધું. ભાઈ હવે છાશ એક બાકી રહી ગઈ છે.
બહુ ઊનું શાક એ.
હેલો મિત્રો, હવે જમી લઈએ છે આપણે. ફાઇનલી આપણી થાળી તૈયાર થઈ ગઈ છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, 9:30 9:45 જેવું થઈ ગયું છે સાંજના,
કાઢી નાખો બધું મારી શાક. કાઢી નાખો બધું, એટલું ગરમ.
બહુ ગરમ છે,
બરોબર. હાલો હવે જમી લઈએ. જો આ થાળી
મારા મોઢા મુકાઈ ગયું.
કાઢી નાખ્યું મેં તરત બટકું.
તૈયાર થઈ ગઈ છે આપણી. હાલો બસ જમીન આગળ મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ગરમ છે.
હેલો મિત્રો, તો પ્રોગ્રામ ફાઇનલી પૂરો થઈ ગયો છે અને અમે બધાએ પનીર ટિક્કાનું શાક ખાઈ લીધું છે. જયુ કાકાએ પણ હોટલમાં બને ને એવું પનીર ટિક્કાનું શાક બનાવ્યું હતું. તો હવે ડાયરો આ વિડીયો અહીં સુધી, મળીએ આપણા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મહાદેવર, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ આપજો. હાલો મહાદેવ હર.